કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓને પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. એવી વારંવારની ફરિયાદોથી અકળાઈને એવી ધમકી આપી છે કે તમે વારંવાર આવી ફરિયાદો કરશો તો તમારા ગુદા માર્ગમાંથી લોહી કાઢી નાખીશ. રાજ્ય સરકારે નક્કી કરેલા લઘુત્તમ વેતન પ્રમાણે આ કર્મચારીઓનો પગાર લગભગ 12,500 રૂપિયાની આસપાસ થાય. 7-8 હજાર કર્મચારીઓ અને દરેક કર્મચારીઓના પગારમાંથી 3 થી 4 હજાર દર મહિને રકમ ખવાય તો આનો આંકડો એક મહિને 2 થી 3 કરોડ રૂપિયા સુધી પહોંચે છે. તો તમારા ખાતામાં નિયમ પ્રમાણે 12,500 જ જમા કરીશું, તમને સેલરી સ્લીપ પણ આપીશું, પણ તમારે એમાંથી ઉપાડીને પાછા 3,500 અમને રિટર્ન કરી દેવાના. બાકી રિટર્ન નહીં કરો તો તમને નોકરીમાંથી કાઢી મૂકીશું. અને સર્કિટ હાઉસના સુપરવાઇઝર અને મેનેજરો આવી ચરબી કેમ ચડી હશે, એનો જવાબ એ રાજ્યના શ્રમ મંત્રીએ આ પ્રેસ કોન્ફરન્સના રિસ્પોન્સમાં આપવો જોઈએ.
કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ આજે કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓ મામલે અવાજ ઉઠાવ્યો છે. તેમણે કહ્યું કે લઘુત્તમ વેતનના નિયમનો પણ ઉલાળ્યો આ રાજ્યમાં થઈ રહ્યો છે. તેમણે રાજકોટ, અમદાવાદ, મોરબી સહિતના કેટલાક સર્કિટ હાઉસના કર્મચારીઓનો હવાલો આપતા વિગતવાર સરકાર પર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે રૂપિયા 12,500 લઘુત્તમ વેતન છે, પરંતુ નવી મોડસ ઓપરેન્ડી આ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ મળીને લાવ્યા છે, જેમાં પ્રત્યેક મહિને રૂપિયા 2 થી 3 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. વિગતવાર વાત કરીએ કર્મચારીઓના શોષણ બાબતે જીગ્નેશ મેવાણીએ આજની પત્રકાર પરિષદમાં શું કહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓના મામલે અનેક વખત વિવાદ થતા રહ્યા છે, અનેક વખત સવાલો પેદા થયા છે લઘુત્તમ વેતનના મામલે, કારણ કે કોન્ટ્રાક્ટ બેઝ આ કર્મચારીઓને આઉટસોર્સિંગ કરતી કંપનીઓ દ્વારા લઘુત્તમ વેતન સુધા નથી ચૂકવવામાં આવતું તેવા અનેક વખત સવાલો અને અનેક વખત આક્ષેપો સામે આવ્યા છે. ત્યારે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી આ વખતે સર્કિટ હાઉસના કર્મચારીઓ મામલે પણ એક્ટિવ થતા દેખાય છે. તેઓ રાજકોટ અગ્નિકાંડના પીડિતોને મળવા ગયા ત્યારે સર્કિટ હાઉસના કર્મચારીઓ સાથે વાત થઈ હતી અને ત્યારબાદ તેમનું આ મામલે ધ્યાન દોરાયું. તેમણે કહ્યું કે વિધાનસભામાં અનેક વખત અવાજ ઉઠાવ્યો છે કે રૂપિયા 12,500ના પણ લઘુત્તમ વેતનના કર્મચારીઓ હકદાર નથી, કારણ કે ભ્રષ્ટાચાર અને કોન્ટ્રાક્ટરો સાથે આરએનબી વિભાગના અધિકારીઓની મિલીભગત છે. તેમના ખાતામાં પૈસા જમા થાય છે, પરંતુ રૂપિયા રોકડા ઉપાડી ઉપરના પૈસા કોન્ટ્રાક્ટર પરત મેળવી લે છે તેવા તેમણે આક્ષેપ કરવાની સાથે કહ્યું કે રાજકોટના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં રાજકોટ સર્કિટ હાઉસમાં લાંબા સમયથી ફરજ બજાવતા એક કર્મચારીએ ફરિયાદ આપી છે કે તેમણે સર્કિટ હાઉસના મેનેજર અને સુપરવાઇઝરે ધમકી આપી અને તેમને કહ્યું કે તારા ગુદા માર્ગમાંથી લોહી નીકળશે તેવી હાલત તારી કરી દઈશું અમે, જો તું વારંવાર આ લઘુત્તમ વેતન અને તમારી સાથે થતા શોષણની ફરિયાદ કરતો ફરીશ. આ મામલે જીગ્નેશ મેવાણીના આકરા તેવર સાંભળો, કઈ રીતે સરકારને ભીડામાં લઈ રહ્યા છે.
અમે જોયું કે ત્યાંના કોન્ટ્રેક્ચ્યુઅલ કર્મચારીઓને સેલરી સ્લીપ આપતા નથી, શ્રમ કાનૂનો લાગુ પડતા નથી, પીએફનો લાભ મળતો નથી અને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. અને આ મુદ્દે મેં ફરિયાદ કરી અને એના પગલે તંત્ર હરકતમાં આવ્યું. પણ એના પછી સાથી પાલભાઈ અને લાલજીભાઈ એ હરણીકાંડ અને તક્ષશિલાના પીડિતોને મળવા વડોદરાના રાજકોટ ગયા તો ત્યાં પણ જોવા મળ્યું કે ત્યાંના સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. એ પછી અમે ત્રણેય મોરબી કાંડના પીડિતોને મળવા મોરબી સર્કિટ હાઉસમાં ગયા તો આરએનબી સંચાલિત મોરબીના સર્કિટ હાઉસના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓને પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. એક વર્ષ પહેલા અમદાવાદ સર્કિટ હાઉસ, જ્યાં હું લાંબા સમયથી રોકાઉં છું, ત્યાં પણ લઘુત્તમ વેતન મારે લડીને લાગુ કરાવવું પડ્યું. ભાવનગરમાં એક સ્લમ ડેમોલિશ થતી હતી, એના આંદોલનમાં ગયો હતો તો ત્યાં પણ જોવા મળેલું કે આરએનબી દ્વારા સંચાલિત ભાવનગરના સર્કિટ હાઉસમાં પણ આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટર કર્મચારીઓના લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. ઊંડી તપાસ કરતા ખબર પડી કે એક એક આરએનબી ના સર્કિટ હાઉસમાં 7-8 થી લઈને 35-40 લોકો સુધીના આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓનો સ્ટાફ હોય છે. રાજ્ય સરકારે નક્કી કરેલા લઘુત્તમ વેતન પ્રમાણે આ કર્મચારીઓનો પગાર લગભગ 12,500 રૂપિયાની આસપાસ થાય, પણ એમને સેલરી સ્લીપ આપતા નથી અને 12,500 રૂપિયાના બદલે 7, 8 કે 9 હજાર રૂપિયાનો પગાર આપી એક એક કર્મચારીના ગજવામાંથી દર મહિને 3,000 રૂપિયા ભ્રષ્ટાચાર કરીને કોન્ટ્રાક્ટરો, સર્કિટ હાઉસના મેનેજરો અને આરએનબીના કર્મચારીઓ ખાઈ જાય છે. હવે એક સર્કિટ હાઉસમાં આવા 20 જ કર્મચારીઓની આપણે એવરેજ ગણીએ કે એક સર્કિટ હાઉસમાં 20 કર્મચારીઓ કામ કરતા હોય તો ગુજરાતના 250થી વધારે તાલુકા એટલે લગભગ 7-8 હજાર કર્મચારીઓ અને દરેક કર્મચારીઓના પગારમાંથી 3 થી 4 હજાર દર મહિને રકમ ખવાય તો આનો આંકડો એક મહિને 2 થી 3 કરોડ રૂપિયા સુધી પહોંચે છે. એટલે સર્કિટ હાઉસના મેનેજરો અને આરએનબીના કર્મચારીઓ સમગ્ર રાજ્યમાં એક મસ્ત મોટું કૌભાંડ, ભ્રષ્ટાચાર આદરી એ 12,500 રૂપિયાના બદલે આ કોન્ટ્રાક્ચ્યુઅલ આઉટસોર્સિંગ કર્મચારીઓના પગારમાંથી 8 કે 9 હજાર રૂપિયા આપીને 3-3 હજાર રૂપિયા મારી ખાય છે. હું સર્કિટ હાઉસના કર્મચારીઓના મુદ્દે સતત લખતો રહું છું, સતત લડતો રહું છું, આ મુદ્દો ઉપાડતો રહું છું, મીડિયામાં પણ વાત કરું છું અને સતત principal secretary labour Anju Sharma, labour commissioner, જે તે જિલ્લા તાલુકામાં સર્કિટ હાઉસમાં રોકાઉં તેના લેબર ઓફિસરો સાથે સતત વાત કરતો હોઉં છું. એટલે ઘણા માણસો મને એપ્રોચ કરતા હોય છે કે અમારા સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. અમારા રાજકોટ હું છેલ્લા 3 દિવસ દરમિયાન ફરી હતો ત્યાંના લારી ગલ્લા પાથરણાવાળાના મુદ્દે, તો રાજકોટ સર્કિટ હાઉસના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓમાં એક વડીલે, જેમણે લાંબા વખતથી સર્કિટ હાઉસમાં નોકરી કરી છે, એમણે લેખિતમાં મને ફરિયાદ આપી અને મને આપેલી લેખિત ફરિયાદ પ્રમાણે ગઈકાલે રાજકોટ શહેરના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં એમણે એક ફરિયાદ રજીસ્ટર કરાવી છે અને એમાં એલિગેશન એવું છે કે રાજકોટ સર્કિટ હાઉસના મેનેજર અને રાજકોટ સર્કિટ હાઉસના સુપરવાઇઝર લઘુત્તમ વેતન અને નિયમ પ્રમાણે પગારની માગણી કરવા બદલ શ્રમ કાનૂનો પાલન થાય, આ કર્મચારીઓનું શોષણ, અમારું શોષણ ના કરો એવી વારંવારની ફરિયાદોથી અકળાઈને એવી ધમકી આપી છે કે તમે વારંવાર આવી ફરિયાદો કરશો તો તમારા ગુદા માર્ગમાંથી લોહી કાઢી નાખીશ. આવી ધમકી રાજકોટ સર્કિટ હાઉસના મેનેજર અને સુપરવાઇઝરે આપી હોવાની પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તમે કલ્પના કરી શકો કે ગુજરાતની અંદર આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓ કઈ ભયંકર પરિસ્થિતિમાં જીવે છે. જે જગ્યાએ પથિકાશ્રમમાં મેં લઘુત્તમ વેતન લાગુ કરાવ્યું તો ત્યાંના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓની હવે એવી ફરિયાદ છે કે અમને એવું કહી રહ્યા છે કે ભલે જિગ્નેશભાઈએ લેબર કમિશનર, પ્રિન્સિપલ સેક્રેટરી અને કલેક્ટરને વાત કરી, તમારે નોકરી કરવી હોય તો તમારા ખાતામાં નિયમ પ્રમાણે 12,500 જ જમા કરીશું, તમને સેલરી સ્લીપ પણ આપીશું, પણ તમારે એમાંથી ઉપાડીને પાછા 3,500 અમને રિટર્ન કરી દેવાના, બાકી રિટર્ન નહીં કરો તો તમને નોકરીમાંથી કાઢી મૂકીશું. હું છેલ્લા 1.5 વર્ષથી રાજ્યના લેબર કમિશનર અને પ્રિન્સિપલ સેક્રેટરી લેબર આગળ રજૂઆત કરું છું. ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર પણ બોલ્યો છું કે રાજ્યની સર્કિટ હાઉસીસમાં અને રાજ્યના સરકારી કચેરીઓમાં લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. આ વાતને સિરિયસલી લો. રાજ્યની સરકાર આ ગણકારતી નથી અને એનું પરિણામ એ આવ્યું કે આજે રાજકોટ સર્કિટ હાઉસના એક મેનેજર અને સુપરવાઇઝરની એવી હિંમત છે કે કોન્ટ્રાક્ચ્યુઅલ ગરીબ પરિવારમાંથી આવતા એક માણસની શ્રમજીવીને એવી ધમકી આપે, કથિત રીતે એવી ધમકી આપે કે તારા ગુદા માર્ગમાંથી લોહી કાઢી નાખીશ. આ ગુજરાતના આરએનબીના કર્મચારીઓ અને સર્કિટ હાઉસના સુપરવાઇઝર અને મેનેજરો આવી ચરબી કેમ ચડી હશે, એનો જવાબ એ રાજ્યના શ્રમ મંત્રીએ આ પ્રેસ કોન્ફરન્સના રિસ્પોન્સમાં આપવો જોઈએ.
તમે સાંભળ્યું એ પ્રકારે જીગ્નેશ મેવાણીએ પત્રકાર પરિષદમાં સરકારને આડે હાથ લેતા કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓના લઘુત્તમ વેતન મામલે અવાજ ઉઠાવ્યો છે. રાજ્યમાં ખૂબ મોટી સંખ્યામાં આ પ્રકારે કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા આઉટસોર્સ કર્મચારીઓ છે અને તેમનો આ મહત્વનો મુદ્દો છે. સરકારનું તેમણે બરોબર નાક દબાવ્યું છે તે પ્રકારે તેમણે સવાલ કરતા પણ કહ્યું છે. શ્રમ અને રોજગાર મંત્રી આ મામલે પત્રકાર પરિષદ યોજી તેનો જવાબ આપે તેવી અમારી માંગણી છે. આ કર્મચારીઓનું શોષણ ચલાવી લેવામાં નહીં આવે. જોઈએ આ મામલે શું થાય છે. રાજકારણમાં હાલ તો વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ મહત્વની ભૂમિકા બજાવતો જોવા મળી રહ્યો છે અને સરકારને નાક દબાવી ઘેરામાં લેતો જોવા મળી રહ્યો છે. જોઈએ આ મામલે સરકાર હવે યોગ્ય કદમ ઉઠાવે છે કે લાંબી પડતર માંગણીને અનુસંધાને જીગ્નેશ મેવાણીની લડત કંઈક નવો જ વળાંક લઈ નવા આંદોલન તરફ દિશા નિર્દેશ કરે છે. તમામ અપડેટ, તમામ સમાચાર, પડદા પાછળની કહાની અને વિગતવાર વિશ્લેષણ માટે navajivan news સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.